ભિલોડા તાલુકામાં આકરી ગરમીમાં ડેન્ગ્યુના રોગે માથું ઉચક્યું છે. બેટાડી અને મઉ ટાંડામાં બે શંકાસ્પદ કેસ મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ગામમાં તમામ ઘરોમાં ફોગિંગ અને દવાનો છંટકાવ કરાયો. ભિલોડા તાલુકાના આકરી ગરમીમાં ડેન્ગ્યુના રોગે માથું ઉચક્યું છે અને મઉ ટાંડામાં બે શંકાસ્પદ કેસો મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ગામમાં તમામ ઘરોમાં ફોગિંગ અને દવાનો છંટકાવ કરાયો. આમ જિલ્લામાં ભિલોડા તાલુકામાં ડેન્ગ્યુના રોગો દેખાતા રહીશોમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે હજુ આ રોગો વધુ ના વકરે તે માટે ખુલ્લામાં ચોખ્ખું પાણી ન ભરાઈ રહે તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવા માટેનું જણાવ્યું હતું, જેથી ડેન્ગ્યુની એડિસ મચ્છર પેદા ન થાય અને રોગચાળો ફેલાતો અટકાવી શકાય. ભિલોડા તાલુકાના આકરી ગરમીમાં ડેન્ગ્યુના રોગે માથું ઉચક્યું છે અને મઉ ટાંડામાં બે શંકાસ્પદ કેસો મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ગામમાં તમામ ઘરોમાં ફોગિંગ અને દવાનો છંટકાવ કરાયો. આમ જિલ્લામાં ભિલોડા તાલુકામાં ડેન્ગ્યુના રોગો દેખાતા રહીશોમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે હજુ આ રોગો વધુ ના વકરે તે માટે ખુલ્લામાં ચોખ્ખું પાણી ન ભરાઈ રહે તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવા માટેનું જણાવ્યું હતું, જેથી ડેન્ગ્યુની એડિસ મચ્છર પેદા ન થાય અને રોગચાળો ફેલાતો અટકાવી શકાય. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.